ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને હવે 3 દિવસ બાકી છે, ત્યારે ગુજરાતમાં 14 લોકસભા બેઠકો માટે પીએમ મોદીએ કુલ 6 જનસભાને સંબોધન કર્યું હતું, જેમાં 8 લોકસભા બેઠક સૌરાષ્ટ્રની હતી, જ્યાં પરષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય આંદોલન જોરશોરથી ચાલી રહ્યું છે. આમાં કોઈપણ સભામાં પરષોત્તમ રૂપાલા ક્યાંય જોવા ના મળ્યા. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં 6 જનસભાને સંબોધન કર્યું, જેમાં કુલ 14 લોકસભાના ઉમેદવારો માટે પ્રચાર કરવામાં આવ્યો હતો. ત્યારે સુરેન્દ્રનગર લોકસભા, રાજકોટ અને ભાવનગર બેઠક માટે સુરેન્દ્રનગરમાં સભા યોજવામાં આવી હતી. આ સભામાં રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર parshottam rupala ઉપસ્થિત ન રહ્યા હતા અને તેમની ગેરહાજરી સામે ઘણા સવાલો ઊભા થયા હતા. ત્યારે ગુજરાતમાં 2 દિવસમાં 6 જનસભાનું પીએમ મોદીએ સંબોધન કર્યું, જેમાં એક પણ જનસભામાં પરષોત્તમ રૂપાલા ક્યાંય જોવા ના મળ્યા. ત્યારે સુરેન્દ્રનગરમાં જ્યારે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને સુરેન્દ્રનગર સભા સ્થળે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. સુરેન્દ્રનગર, રાજકોટ અને ભાવનગર આ ત્રણેય લોકસભા મત વિસ્તાર માટે સુરેન્દ્રનગરમાં સભા યોજવામાં આવી હતી, પરંતુ રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરષોત્તમ રૂપાલા જ ત્યાં હાજર ના રહ્યા. સુરેન્દ્રનગરમાં વડાપ્રધાન મોદીની સભામાં મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ CR Patil અને કુંવરજી બાવળિયા પણ હાજર રહ્યા હતા અને સાથે જ સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ચંદુ શિહોરા અને ભાવનગરના ઉમેદવાર નીમુ બામણિયા પણ આ સભામાં હાજર રહ્યા હતા, પરંતુ રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર parshottam rupala ના પહોંચી શક્યા. જ્યારે આ મુદ્દે ચર્ચાઓ થવા લાગી ત્યારે parshottam rupala બીમાર થઈ ગયા હોવાનું કારણ આપવામાં આવી રહ્યું હતું. પરંતુ પ્રશ્ન એ થાય છે કે શું ખરેખર parshottam rupala બીમાર થઈ ગયા હતા કે પછી તેમને બીમાર પાડી દેવામાં આવ્યા હતા? સાથે જ મહત્વનું કહી શકાય કે સુરેન્દ્રનગરની સભામાં પીએમ મોદીએ ભાવનગર અને સુરેન્દ્રનગરના ઉમેદવારો નીમુબેન બામણિયા અને ચંદુ શિહોરાને જીતાડવા માટે આહવાન કર્યું, પણ પરષોત્તમ રૂપાલાનું ક્યાંય નામ પણ ના લીધું. ત્યારે અહીં સૌથી મોટો પ્રશ્ન એ છે કે પીએમ મોદીની જનસભામાં parshottam rupala ગેરહાજર રહ્યા હતા અને બીમારીનું બહાનું આપવામાં આવ્યું હતું, અને આજે તેઓ પૂર્વ શહેર પ્રમુખ અશોક ડાંગર જે ભાજપમાં જોડાયા છે, ત્યારે કોંગ્રેસમાંથી પક્ષપલટો કરીને ભાજપમાં જોડાયેલા અશોક ડાંગરના ભાજપમાં જોડાવાના કાર્યક્રમમાં પરષોત્તમ રૂપાલા હાજર રહ્યા. ત્યારે હવે જોવાનું રહેશે કે શું પીએમ મોદીની જનસભામાં ગેરહાજર રહેવા માટે આપવામાં આવેલું કારણ યોગ્ય હતું કે પછી બીજા કોઈ કારણે તે ગેરહાજર રહ્યા હતા. હવે જો રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાની વાત કરીએ તો પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને એક વિવાદિત નિવેદન આપ્યું અને આ વિવાદિત નિવેદન બાદ હવે ગુજરાતભરમાં પરષોત્તમ રૂપાલાનો સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. kshatriya samaj દ્વારા પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી હતી, પરંતુ તે માંગ સ્વીકારવામાં ના આવી, જે બાદ હવે kshatriya samaj દ્વારા આંદોલન પાર્ટ 2 શરૂ કરી દેવામાં આવ્યું અને ત્યારબાદ આ આંદોલન પાર્ટ 2માં kshatriya samaj દ્વારા હવે ભાજપનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.